તો કેટલા વાગે હજી કાકો આયા નહીં? તમાકુ આલી કેવું હોય, આમ સારું છે એને ખુશ ખુશ થઈ ગયા રે. હું ફોન કરવાડી કેટલા આયા રહ્યા? કેટલા આયા કાકા? તાઈ તો હું ચોકડી પર જ ઉભો હું, કઈ ના ઉભો હું. ઓવે ચી બાજુ? ચોકડી પર તો ઉભો જ છું. હારું તારે આવી જવાડો, તારે હું ઉભો. હારું આ ઉભો, હું ઉભો જ છું એને. એ હારું આવો તાણે. હા એ આવી જ છે કાકો હવે. યાર એમ તો સારું મળ્યું, કાકો ખુશ ખુશ થઈ ગયા હે. ચી સાઈડથી આવ્યું? ઓમથી આવ્યું, ઓમથી આવે છે? પેલા આવી મને લાગે ઈરા વચ્ચે ચી આવી.
તમાકુ સારું નહીં આવ્યું, બિયારણ સારું આવ્યું હે.
ભાઈ, બિયારણ મસ્ત આવ્યું હલકા તો.
સારું
આ સાહેબે કોક જોવા આ જો.
હું કઈ ના ઉભો હોય તમારી વાત જોઈ.
એવું છે,
ઓવે
અમે સાધન ના મળે એટલે વાર થઈ.
હેડ તો આપવું પડ્યું.
લડો તાને
હડો તારે
હડો.
લડો.
બિયારણ સારું હે પાછું.
એવું હે?
એમ તો તમે વચ્ચે
હા, આવડો આવડો અમારે તમાકુ થઈ ગયું.
એવડું એવડું થઈ ગયું.
હા, આવડો આવડું થઈ ગયું.
પાકશે ને એટલે જોજો તમે,
તમે શું જોવું પાકે એટલે
એક નંબર પાકશે તમારે.
એવું હે? હા, તમાકુ ભૂએ પેલું તમાકુ ભૂએ ને તો હારે ગરાકી આવે, ઊભું નું લઈ જાય એમ કરે.
હા હું લઈ જાય હું.
હારે
હા કોણ જાણું?
વસ્તુ ખોલો આવે પાછું જોવા.
હા, ઓમ ઓમ. હા, જો આ
વાતારો અમારા ક્ષેત્રમાં આબુ છે
પણ આમાં છે તમે આતા હશો એમ
તો વળી હેડ ટેમ થઈ ગયો કે આ કોણ છે પરુણા તમારે?
એવું હોય તો હડો તારે. સાહેબ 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 આયા તો તારે પેલું બિયારણ નાલી તો ખબર મને તમાખાનું.
ક્યાં સાહેબ પડી તમાખાનું?
ઓવે
હોય, તમાકુ તો સારું છે તમારે.
સારું હે ને તારે.
હોય,
સારું કઈ તમે નજર ના લગાડતા પાછા.
નજર તો એમાં શું લાગે તમાખાનું તો?
ને હવે જ્યાં મારે એ જેઠે ના હેડવાનું પાછું. હવે
મારે મારું ઠેકોણ નહીં પડતું, રાયડામ કે એડમ તમાકુ લાવવું છે, ચેક કરવું પડશે.
તમાકુ આવે તો સારું તારે.
તો આ લો તમે
વાહ
તમાકુ. તમાકુ
તમાકુ
તમાકુ ને હાલતા, તમાકુ ને હાલતા, બિયારણ હાલે.
હા, બિયારણ હાલ દે.
બિયારણ આલું હું તો. ઓવે
ઓવે
શું ભાવ જાતું છે તું ભાઈ રહ્યું
હા હા, એ તો ઘણું મોંઘું છે એ તો.
મોઘું હે?
હાલ અમારે તારે વીઘો હતો ને તો ઊભું ઊભું હજી પાછું નહીં ને તો 24-24 હજાર માગે છે.
હા, એમ તો આવતી ફેરે હીરું જ વાપવું છે તારે તમાકુ જ.
તો એ દ્વારા તારે.
તો મને લઈ આવજો પાછા.
હા, આપણે કોન્ટેક્ટ છે એ તો.
છે કેવું એનો?
હા હા
હા હો
કિલો નો 1000 રૂપિયા હી ભાઈ.
રાયડાનું જોતું ને કેજો.
હો હો હા,
હવે 1000 રૂપિયા કિલો ના.
1000 રૂપિયા કિલો ના?
તો
હા, તો થઈ રહી તો.
પણ કિલો તો કઈ થઈ રે તું ભાઈ, તો વાયરા જેવું આવે, આટલું હોય તો એમ થાય.
કકુ તો અજમાન ટકા 30 કિલો જેવું થાય.
હા, એટલું જ થાય
જો
એમ તો કુવાય.
હા હા ભત્રીજા કોઈ તું ક્યાંય
તમે કઈ
તમાકુ ઓટો મારવા.
મારા કાકો ખોયા છે, ગોતું રે રહું.
આ કાકો હવે ન્યાના એટલે ખોબરે જો
તમારે તમાકુ ના ના બાબત વસ્તુ હો.
તો નવા પણ તમાકુ
કેમ
તમારા કાના શોખીન થઈ જાય. મારા કાકો તમાકુ ખોયા છે,
તો તમે તમાકુ નહીં જતા રહ્યા.
અહીં તો એ શું કરે, કમા હારું તો વાવી તો
પણ તમાકુ ખા ખા કરે ભપકી ગયા છે.
હવે રાખવી પડે ગઈ તો
પણ ગોરા સિંહ કેટલી રાખું, હું તો આખા એડમ ગોતી ગોતીને થાચી જાઉં.
પણ એ વાવી તો ખરી કે કમા હારું તો વાવી.
મારે હોય ને રમ શું કહેવાય તમાકુ રહ્યું એ કે જોવા આવું મારા કાકા.
હા
હેડો
તમે તારે સાહેબને લઈને જાવું છે ને હેડો તારે,
હા, એ બધા એ જ જોઈ તાણી
હેડો હેડો.
હેડો તારે. કાકા જોડે બધું રાખતો હોય તો હવે
કેમ કરી ભોજન રાખું મૂકો.
ચમ
આવો સ્ટાફ એ તને ઉડી હડે બસ. મારે
તારે બધી ઓર રાખવી પડે તારે. અમે કામ માટે તો ગમે એ વાવે તારે.
તાણી કમા હારું ગમે તે કરવું પડે.
દાડો કે મારે તમાકુ ખાવું છે, તમાકુ ખાવું છે, ભપકી ગયા છે.
આપણે તમાકુ વાવે, વરિયાળી વાવશે અમે તો.
એ બધું કોઈ જોવા નહીં. મારા કાકા વાત જોવે ને તમારું નામ આવશે કે
અમારું નામ છે ને આવે
નોમ તો શેનું આવે લે
તમા આખા ગામમાં તમાકુ હોય એને વાયું જ છે.
આમ થોડો બોલાવા ગયા ઘેર પછી ને આવું તમાકમ
કે આવો આમાં ખેતરમાં
એ તો હાલ હું જોઉં તો ક્ષેત્રમાં કેવા નહીં.
તો હોય એટલે તમાકુ વાળી ભાળી જાવ તો આયાર હોય ખાવાનું લેટવા એટલે
એ તો એ જ વાત હડો.
કાકા જેટલું શેટું હે તમારે આજે જેટલા હેડે આપણે.
બસ આ બાદ થયું હવે. હા ના તો મારે ઘેર ટ્રેક્ટર પડ્યું, ટ્રેક્ટર ના પણ રેતી હતી કે ફસાઈ રહે કે પણ ફસાઈ રહે ધક્કો મારા મરી જાય આપડી, એટલે ના લાવ્યું.
હા, ટ્રેક્ટર લાવવાનું હતું. હા, અરે કાકા મારા પગે દુખવા આયા.
તો પણ કાયમી તો ઓફિસમાં બેહવા ના મળે તારે.
તો પણ બાઈક લઈને આવું તો ટાણ હેડ તો શું કરવા આવો છો?
ગાડી ગોમમાં પડી છે.
અલ્યા જો કે હોય નવાઈ તમાકુ વાયું છે શું હોય એને
આમ તો વરિયાળી વાવશે ને તમાકુ વાવશે.
આ ભત્રીજા નવીનું નહીં તમાકુ, તારે નવીન શું તમાકુ વાવો?
તો
અમે કામ માટે વાવો
આખા ગામમાં તમે જ વાયું છે તમાકુ તાણી.
તો આખા ગામમાં અમારો ફર્સ્ટ નંબર આવે વાવેતરમાં.
સારું ભાઈ ખાજો તો ને.
હા
મારે તમાકુ નહીં વાપવું, વાવું પડી પેલા ખાઈ જાય તો હાડા હાડા ઈ તો મને તો શું પોહાય તાણી.
ચમ તો ડોહો એ સાચી વાત ના, પણ એ ખાઈ જેટલું ખાય.
હું એ રહેવાડું ના રે, કોઈ ના રાખી તો નશો સડી ગયો, કેટલું ખોઈ પડી તો કાની કાની કેમ
તમે ગોડા છો. દોહર તમાકુ ખાય?
ખોઈ છે તાણે. આ શું કીધું આ છોકરે?
ઈરું તમાકુ ના ખોય.
તાણ
એ તો પેલું પડીઓમાં આવે ને ઈરું તમાકુ ખોય.
તારે કાસું કાસું ખાઈ જો ના ખાઈ કરી
એ ના ખોય કે ઈર્યું
મારા કાકા નહીં ઓળખતા નહીં જી સાહેબ તમે જી.
એ તો ભપચી ગયા છે એટલે ખાતા હશે.
એમ નહીં, કાસું છું પાકું છું ખાવા જ કરે બસ મગજ.
આખી પોસી ખાઈ નહીં ગયા કે?
એ તો ભાઈ, એ તો તમારે નુકસાન આવે છે. મારે કોઈ તો વાત નહીં.
તો એ તો મારે બે પોસી શેતર જ છે ને, જો ખાઈ જાય તો મને તો શું પોહાય, બે માથે પડે મારતો.
એમ તાને લ્યો
ના મારતો નહીં બાપુ.
હા આબા થયો હવે, આબા થયો આવ્યું બોલવાનું છે.
કોઈ વળવાનું હડો તાણે
હા આવી ગયો હવે. આ ફેન્સી કરાવીએ કે એટલે આ બધું આવું પડ્યું.
ફેન્સી કરાવવાની સૌથી સારું.
હા ફેન્સી કરાવીએ તો ડોહા ડોહા આવી આવી ના કે વળી ખેતરમાં.
હા, આઈ ગયું કાકા.
જો તમાકુ હા આવી ગયું.
તમાકુ જો પડ્યો મારે મારા કાકુ ગોતવો હશે.
ઘરે મરે
હા પણ આ જેઠો આવ્યો કે એટલે ચડી પડી ગયો.
આ
એવું હે.
ઓવે એ
આ જો ભરું આ બિયારણ જો
તમાકુ તો જોરદાર શું હે
ભત્રીજા ઓય હાલ બાર ભોરે
તમાકુ તો સારું થયું.
મારા કાકાને ગોતવાડો મને
સાહેબ આયા પણ ભાઈ ગોત તું હાલ. આ નીકળ હાલ, પેલા સાહેબ આયા હોય ફોટો પાડવા રે ભાઈ ગોત ભાઈ ગોતાવું.
તો ગોતવાડી જાત તો
હા ફોટો પાડો.
કાકા ફોટો ઉભો રહો, તમે ફોટો પાડું.
વાલ ભરે
હા તો ફોટો પાડો.
હેતુભા શું કે રાજુભા મોલો આવી ગયો જો.
તમાકુ જોવા દે બાલા ફોટો પાડી દે. હા
જો પેલા બટીને પાછો વર રાખજે રાજુભા આજવા નાડો તમે.
એ હા હાલ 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 સાહેબ પણ સાહેબ આઈ સાહેબ આઈ બરોબર ફોટો પાડી દેજી.
નહીં આડ્યા પણ મોલો નહીં.
કે આ ફોટો ગોતો હોય ને લ્યા.
આઈ ગયો.
ફોટો પાડો પડે તાન.
માર
આવી ગયા ને?
હવે
કાકાને કોઈ પડી જ નહીં હોય એમ તો.
આ જો તમાકુ હવે આ બિયારણ એનું છે.
તમાકુ તો સારું થયું છે.
આ બિયારણ તમે આલી હતી નીરી
હવે
કાકા,
પણ ના હોય એમ.
એ કાકા,
હોય ફરી ફરીને જુઓ હવે. એ ભત્રીજા, તું બહાર આવ્યો હાલ.
હા, ગોતવા પણ એટલે તમાકુ ઘણો થઈ જાય, મરચી બરાબરી.
ઓછા અમે
ના, એટલા મારે.
તમાકુનો ભાવ સારો આવશે.
હવે હારો આવશે ને.
ઓવે
તારે આ જો આ શું આ સોને શું કહેવાય?
એ હવે તમાકુ આવશે.
સાહેબ, કોણ શું કહેવાય?
એ મને ખબર. અરે પીળા થઈ ભગાઈ નાખજો રા.
અરે હા, તો બધા રહ્યા કે ભાજી નો
ઓવે
આર્યા કે હેતુભાઈ, આર્યા આર્યા કીધું હોય વાંધો નહીં.
છે હીરા કે ને? હા, હીરા. ઓવે, પણ આપણી તો પહેલી વખત આવી હોય કે
ઓવે હીરા ભગાઈ નાખજો.
હા
હા,
એટલે ખબર નહીં પડતી ચિયા પીલા કેવરે ની રહ્યા
ના પીલા કેવરાય.
આ ભાજ્યા ના ભાજ્યા.
ચિયા.
આ ડુંકો આવે ને હારી,
આ જો
ઓવે,
હારી બધી નુખવાની.
કાકા, આ જો આ છે ને.
હારી
અરે આવી જ ના.
હા,
હારી એટલે શું?
એ તો પડ્યા તો જો મજૂરી કરીને ભગવરા હતા રે ને.
હા, ભાજેલા જ છે.
હવે એવી રીતે ભગાઈ નાખવાના બધાને.
અરે
કાકા, એ કાકા,
કાકુબા, કાકુબા,
હા, મારે આબુ પડશે.
કાકા, હા,
એ ભત્રીજા, તું બહાર નીકળજે. ચલા કેવું તને?
ગોતવાનો પૈ ડુબા પૈ ગયા રે.
અરે હું ગોતાવું પણ આપણે બધા ગોતાવ.
આ બાર આવજે.
આ બહાર આવ્યો,
તમાકુ ખાઈને મારી પડે એટલે
ત્યાં બહાર આવી કે કીધું કે તને
આવું તમાકુ નવાઈનું આવ્યું છે, નવાઈનું આવ્યું છે, નવાઈનું આવ્યું છે કોઈ.
તમાકુ સારું પડ્યું.
તમાકુ આવે ને
ઓવે
પેલા ગોરે
બિયારણ હારો એટલે.
લ્યો તમારે તમાકુ નવાઈનું.
તો પક્ષી ગોતવા પડે. ભેણું એ ખેતરમાં કોઈ આવી ખબર પડી જાય આવી તો તાર કાકો એટલે જાય એમ.
આ બધું કઢે નાખવાનું.
એ પપ્પા કે કઈ હેડતા જ નહીં રહ્યા.
કમલું કાકા, આ બધું કઢે નાખવાનું રૂ.
હા,
આ તો હવા એ હવા
અરે હવારમાં નોખ્યા હતા અમે.
હવા હવા
હવા નો
હવા હે.
એ હવા.
જાય.
ઓવે,
આ તમાકુ સારું હે, જોરદાર ઉજ્યું. કાકાને મગજ નહીં પકતું. આ તમાકુ મારે ખરીદી લેવું પડશે હવે, નકર કોક એને મફત ભાવ લઈ જા હારું. હું કાકા હાલ જઈને વાત કરું. તો કાકા,
શું કહો સાહેબ?
આ ઊભું ઊભું તમાકુ કેટલા માલું હે?
ના, વેસવાન નહીં
મારે કાકો ગોતવો પડશે મારે.
મને આલો રૂ, હું લઈ લઉં રૂ.
સાહેબ.
કાકા,
ના ના,
તમે કોઈ એટલા આલજો.
કાકો તમારે તમાકાનો હવારી થઈ ગયો લાગે.
તમાકુ ના. એ તો ભાઈ અમે વાડશે ને
એ એ ભતીજા ના
તો ભત્રીજો ભાગશે. તમે જો કે સાંભળ છોડો કે છોડો કે તો આપણે નાખડો કરો કે તમે કે મોને તો ભત્રીજો.
બાર નીકળ, બાર નીકળ, બાર નીકળ. એ આ તારે બાર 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 આવજી.
તમારે આ તમે એક તો
આ તમે પેલું કરશે ને આપણે વાડશે, તમે બોલો, તમે લઈ જાજો.
હા, ઊભું ઊભું આલ્યું તો સારું હતું.
ના ઉભું નું હજી તો તમારે સાખરી કરવી પડે, એના કરતા અમે બધું કમ્પ્લીટ કરીને આવી છે.
પાવાની ના બધી ખાતર બાતર મજૂરી બધી હું હાલ દઉં રી.
પણ જે પાવાનું હતું તો અમે પાઈ રહ્યા હવે.
એ બધી મજૂરી હાલ દઉં ને
તો રાજુભાઈ 50,000 કહેવા પરા,
હા હા, ખબર પચાસ બરાબર છે.
50,000 આલજો રાજો.
તો બોનું હાલું રૂ.
લાવો તો હાલો રૂ તાય તો ફોન પે કરો ભરું.
ફોન પે કરું કે એવું હે?
હા
સારું, હું ફોન પે કરું કરું
ને ભાઈ પેલા ભત્રીજા કાકો ખોયા હીન
તો તમે ગોતો, આ તો પેલા ખૂણા પહેરી રહ્યો છે.
તો હું જાઉં તાને.
તમે જો તો
મારા કાકો ગોતાવો એ તો ગપડો મારા કાકો નહીં જડ્યા ને તો પાછા હાથમાં તમે એકેય ભારે હો નહીં, બીજું કોઈ નહીં.
હા, તમે
એ ભત્રીજા,
તા કાકા નો અમે હોય ગાળ્યા તા હોય, અમે ગાળ્યા તા કે આવજે તા કાકાને કીધું તો અમે હોય.
તા કાકો આવું ના ખોઈ લીલું તો.
ના, એમ નહીં કરતો હું
આ તમાકુ ભાજી નાખશે હો. અરે
તાન
ઓવે આ ભેંસ બીજી હતા કાકો, ભેંસ બીજી હતા ખાઈ જો આ ભેંસને ખાવાનું છે.
તમાકુ, એમ નહીં કરતો હું, પણ તમાકુ એને શોખીન નથી તમાકુ ના રહ્યા.
તો અમે શું શોખીન હતા, અમે તો પેલ પેલ વાવી તું.
આવું તો ના ખોય.
લડો તાણી, હું જઉં તાણી.
હારો તમે
તો ઇજ્જત હેઠળ ગોતાવો ને હમું નહીં આવે શું કરું હું.
તમે ગોતા ગોતા ના છે પાડ્યું.
આ તો હેડો ગોતાવો, કઈ ના આ તાણી ગોતવા જતા
હવે આપણા જેડે જેડે વેડજો.
તું જેનું જણા માટે લવ લવ ના કર.
નહીં તાણી. આ તો ગોતાવો હેડો તાણી. હેડો.
શું હશે યાર? એ તો બા આમ હેડજો, આમ પડ્યા હોય તો હળો હળો હળો.
પગ જુઓ, પગ પગ તેનો એટલે પગ દેખાય.
શું ખાવું એ તો આવું. હા,
તમે ગોતે કોઈ ના આવડતો ગોતો કકુબા, ગોતો કે કકુબા પણ એ ના જડે.
એટલે હશે આ કોઈ મોએ ફરી વળ્યા તો જ નહીં.
ઓ નેચે જુઓ, નેચે તમે નેચે તાકવાનું હોય.
હા, ન્યા તો જોવો તાણી.
તમે તો આમ ઉપર તાકો, ઉપર જાય છે રહ્યા.
ચો હશે આયા? હા હા, તમાકા નહીં.
પણ હવે આપણે શું કે તમાખામાં આયા છીએ એમ.
હા, ચો હશે તાણી?
જાવું કે
લે અરે અરે, આ જો પડ્યા કે.
હા,
હા હા હા, ભત્રીજા આયા જ છે જો.
આ તો ભવમ પડ્યા છે.
આ ઓટી આવી તને ખબર પડી મને તો.
જો તો જતા ને જોજો.
શી ખબર?
એ એ તો બા
હા
એ લોકા છે મોટો ભો નહીં રહું.
મન તો આશા લાગતી જ નહીં ગતું.
ના ના જીવી
હા, જીવી છે
શી
ઓવે આ તો નાટક કરે.
આ હારું મોઢામાં શું છે? તમાકુ જ છે જો. ઓ ભત્રીજા કેટલું ખાઈ ગયા છે આ તો.
આ લેટવા જો કે લેટવા લેટવો
ત્યાં છોકરા કરતા ભૂંડા છે.
કાકો જ્યાં.
હા,
એટલે પણ નહીં જા તું હમું રે કે બાનો આમ નહીં જા.
તું મસ્ત.
આ જોરુભાઈ ઉભા થો, હવે શું કરો તમે?
આપણે બાજરી ભર્યું છે.
હવે આવો ઊભા કરજો ને.
બાજુ
એ કાકુ ઉભો કરજો, કાકુ ઉભો કરજો ને.
હવે આવો પણ ઓય આવો બહાર કાઢો આપણે. એ તો હવે ઉભો થાય, અમે નાટક કર્યા.
કાકા જીવો છો કમ?
ઉભો થા હડો.
ઉભા રહે.
એ રસ્તામાં ગાડો તું આમ રસ્તામાં રસ્તામાં તમાકુ તમાકુ પાછી ફોન પડી ગઈ.
પતંગ ના ખાતા તને કોઈ ખાય? ચમ ઊંઘવાનો ઉઠાડ્યો?
આ જુઓ, આ જુઓ, આ શું કરી હતી?
કાકા તમાકુ ખાઈએ તમે?
ઓ હેતા કોને આપણને કીધું તને?
બાર કાઢો, બાર કાઢો, બાર કાઢો.
તો બે હારે તો બાબા કો.
કાકા બેજો હોય કણ.
હે
હા, આઢું આયો, આઢું આવો. હા હા,
કાકા આઢું નહીં હું.
એ આઢું નહીં લ્યા, આઢું નહીં.
આવો આવો આઢું. આઢું નહીં, એટલે આઢું હી મારા આઢું.
કાકા આઢું નહીં પણ
આઢું નહીં,
આ ભત્રીજો છે.
આ હેતુભા, કકુભા, રાજુભા તમે ભત્રીજો.
પણ તમે ચાર છૂટું કર્યું?
અલ્યા
મને ખરીદ્યું લાગે છે.
તમાકુ કેટલું ખાઈએ તમે?
તમાકુ ખવરાય
મતલબ કે મકે જીવ જ નહીં હવે.
ના મગજ તો હે, અમે આવશે તો નશો હે ગાલે એટલે.
અને આઢું અરે મોમો ચાર આયા.
કાકા હું આઢું નહીં, ભત્રીજો છું.
એટલે મૂક્યો મોમો તમારો.
મોમો
રાજુ બાજી.
અને બુન ચાર આયો આઢું.
લે બુન નહીં, આ તમે જોવો જ ખરી, આ બુન છે એ તો પાસે.
કાકા હેતુભા સી, હેતુભા સી, હેતુભા,
કના ભા?
હેતુભા. મકે જીવ નહીં ગમે તમારું હવે.
પણ હવે કાં તો ભા ભા ના કરો, બુન થાતો બુન કેવરાય.
આ જોરુપા બુન નહીં, એ તું પાસે ખાલી ભેગા રહી.
પણ એ તો આખલો જ બાપડો મારે, પણ અહીંયા એવું ના કરાય.
તો તમે ખોટું છોડવું પડશે મારતા એ કંટા
તારે
ના ના, સ્વાર્થા ના ખાવા જતું
ભતીજા મોટો.
ના, હું આવું.
જાય.
ના બરાબર.
આના મોમો બાપને ચા પાણી કરાવું તું કે
હવે હું તો મોમો છું યાર, હું તો મોમો હું.
અરે કાકા, રાજુભા છે, હેતુભા, કકુભા ને ભત્રીજો.
રાજુબા ખરા, પણ આપણે તો બાપડા મોમો કે.
યાર, તમારે ભાઈ ખોઈ છે યાર.
આ શું મોય તમાકુ બોલે છે શું મગજમાં?
એવું જ લાગે.
હવે પડતું નહીં યાર, તમે શું કહી શકે છે?
અને આ તો પેલા નથી
હું આવજો તમે.
ક્યાં છો?
વેવેન વેવેન.
આમ તાકજો, આમ આમ તાકજો.
ત્યાં? હાય બે હાથથી ભેગો કરે વેવાય વેવાય.
હા, હવે મગજ આવ્યું, આવ્યું મગજ હવે.
માર કે થોડો માર. માર તો અમે આ જોવા બેઠા બેઠા.
માર.
હા, હવે મગજ આવ્યું.
તો માર તો માર તો.
પણ આઢું હું તમાર હાળી નહીં
આ ચેલો છે.
હા, માર માર.
વખો પડાવું, પણ હું તમાર હાળી નહીં મારતો.
પણ કાકા, ભત્રીજો છું.
આ બુન તમે તો કોક કો.
ત્યાં ભૂલ નહીં તો ભાઈ આલો કી બે તમે.
મરી જાય, હું હાલવા જાય તો.
બરોબર, હવે એક જ ઈરાદો છે.
હા, હોટું પાછી લાવો એના.
હા ઉભા રહો.
કાકા, ભાઈ જો
એ અમે ભત્રીજા નહીં ઉતરે.
આવ્યું મગજ, આવ્યું કોઈ હવે મગજ આવ્યું.
પણ આઢું હું તમને એમ પૂછું છું,
હાય હાય, હજી હજુ તે હજુ, હા હા, હજુ તમે શું કરે કહો?
પણ આઢું મારી વાત તો સાંભળો.
તો તું નશો ઉતરતો નહીં, શું કરશે તાણી?
અને તમે આજે ચમ
મસાલો હુંગાડો કે કોણ?
હા, ભત્રીજા કહો, હું આઈડિયા આલું.
હાલમાં પહેર્યા વગર આયા આઢું?
હાલ તો
હા ભત્રીજા વાત કહું,
હા,
એ આવજો તારે.
એમ નશો નહીં ઉતરે, એમ નશો નહીં ઉતરે તા કાકા.
અને મોમાં તમારા આબુ હેડો,
પાછા આવો.
ન્યાસો ગોતાને જવાનું કે છે યાર.
શું લાવું તમારે હવે?
મારે ઘેર
હા
ઓય હું શું કહું છું,
જવું પડશે કે?
હા,
હળિયો લઈને અને દાબી ચેડે છોડે. હે તું ઉતરી જા નશો.
તો બુન આવજો તારે હેડો.
ના ઉભા રહો.
તું લે બોરે હા તરત જ બે
એટલા ખાજો
ના પકડી લઉં.
યાદ. આ રહ્યો, આ રહ્યો. જો હમણાં કમ્પ્લીટ ફોન આવી જાય.
પણ આ આઢું આઢું ચમ આમ કરે? આ બુન ને બે. હા હા બુન રહેવા દો.
કાકા. હવે છેલ્લી ભરો કોબરું આ હવે મગજમાં આવી ગયો
ધુરુભા તો ધુરુભા, ધુરુભા, ધુરુભા ઉતરે ના છો હવે? ઉતરે કે ના ઉતર્યો?
અરે બુન રહેવા દો, હું એમ પૂછું, હું તમારા બુન ને નહીં વાખો પડાવું.
અલા તું દોર્યો હી દોર્યો.
દુર્બા તમે શું હે ઘરના તાણી દવાખાનું તારે ભરવું જ પડશે.
કાકા.
આ નશો ખૂબ સડી ગયો પાછો, ફોન જ નહીં હાવ કે.
પણ આ તો બંધાઈ શું કામ ખોટું ખોઈ છે? બસ, હાડો
હા લઈ જરા ઘેર.
જો હેડો તાર બુન ઘેર ચા પાણી
હાડો ઘેર હવે.
આ.
કરીને.